જીસેકના એપ્રેન્ટિસ ઉમેદવારો દ્વારા શરૂ કરવામાં આવેલી ભૂખ હડતાળ આજે ચોથા દિવસે પણ યથાવત રહી હતી. vadodara શહેરના રેસકોર્સ જીબી ખાતે જીસેક એપ્રેન્ટિસ વર્કરો પોતાની રોજગારીની માંગણીને લઈને ભૂખ હડતાલ પર બેઠા છે. આજે ચોથા દિવસે પણ સોથી વધુ યુવાનો ભૂખ હડતાલ પર બેઠા છે. તેવામાં આજે ચોથા દિવસે ભૂખ હડતાલમાં સામેલ બે ઉમેદવારોની તબિયત નાદુરસ્ત થઈ હતી, જેમાં લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાના કારણે તેમની શારીરિક સ્થિતિ બગડી હતી, જેથી તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ભૂખ હડતાલ પર બેઠેલા ઉમેદવારોને સમર્થન આપવા vadodara શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશી અને સામાજિક કાર્યકર લખન દરબાર રેસકોર્સ જીબી ઓફિસ ખાતે પહોંચ્યા હતા.
અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ પદ્ધતિ. તો હું આ લોકોના જે અધિકારીઓ છે ને આ લોકોને જે ઇલેક્ટ્રિસિટી ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ અને gujarat સરકારને કહેવા માગું છું કે તમે યુવાનોને અગિયાર અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટની લોલીપોપ આપો છો, લેતા તો છો નહીં, અને લોલીપોપ પણ અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટની આપો છો. તો gujarat સરકારે ખરેખર તમારે એવું કરવું જોઈએ કે ઉપરથી શરૂ કરો, નીચેથી નહીં. તમારા જે મોટા મોટા અધિકારીઓ એમને અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખો. રહેશે કોઈ? કોઈ રહેશે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર? નહીં રહે. એટલે નીચેના જે કર્મચારીઓ છે ત્યાંથી તમારે અગિયાર મહિના રાખવા છે અને એમના જે એસી કેબિનમાં જે અધિકારીઓ સાહેબો બેઠા છે એ બધા પરમેનન્ટ. અને અહીંયા આ યુવાનોને આ ગુજરાતથી બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. આજે તમે રોજગાર આપી શકતા નથી. આજે ભણવાની વાત કરો, લોકો મહેનત કરે, અચ્છા પરીક્ષા પણ આમાં થતી નથી. અને આ જે લોકો આટલા દિવસથી બેઠા છે, આજે અમને પણ મીડિયાના માધ્યમથી ધ્યાન દોર્યું, ખબર પડી. અમારા gujarat વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા સાહેબ સાથે પણ વાત થઈ છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ સાથે પણ વાત થઈ છે. અને અમે પણ આ લોકોની જે વાત છે એ અમારા વિધાનસભાના નેતા વિધાનસભામાં પહોંચાડશે અને પ્રયત્ન કરશે કે રૂબરૂ આ લોકોની મુલાકાત પણ થાય. હમણાં અહીંયા આવ્યો, ખબર પડી કે બે યુવાનોને તો હોસ્પિટલમાં એડમિટ થવું પડ્યું. આજે ભૂખ્યા તરસ્યા લોકો અહીંયા બેઠા હોય, ભૂખ્યા બેઠા છે અહીંયા આટલી કાળઝાળ ગરમીમાં, તો શું આ લોકોની માનવતા મરી પરવાડી છે?
એક બાજુ gujarat રાજ્યના મુખ્યમંત્રી સાહેબ એવું કહેતા હોય કે કોઈપણ વિભાગની કોઈપણ ભરતી હોય તાત્કાલિક બધાની ભરતી કરવી અને સમગ્ર જે ખાલી જગ્યા છે એને પૂરી કરવી, ત્યારે બીજી બાજુ vadodara શહેરમાં જીઈબીની મેન ઓફિસની બહાર આટલા લોકો ચાર પાંચ દિવસથી આટલા ભરભર તાપમાં આંદોલન કરતા હોય એ કોઈને કેમ નથી દેખાતું? સરકારના પ્રતિનિધિ મોટી મોટી વાતો કરે છે. આ રસ્તા પરથી જીઈબીના અધિકારીઓ તો જાય છે જ, પરંતુ પ્રતિકભાઈ આ રસ્તા પરથી ધારાસભ્યો, સંસદ સભ્યો પણ જાય છે, નથી જતા એવું નહીં, એ લોકો પણ જાય છે. જે લોકો લોકોના મતોથી ચૂંટાય છે, આવા તમામ લોકોના મતોથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ઊભા રહેવા માટે તૈયાર નથી. ત્યારે અમે અહીંયા આવ્યા છે, આજે માંગણી એમની સાંભળી છે કે વર્ષોથી એ લોકોએ પહેલાં એપ્રેન્ટિસ કરી ચૂક્યા છે. એપ્રેન્ટિસનો કાયદો gujarat સરકારે એટલા માટે કાઢ્યો હતો કે કોઈ પણ યુવાન ભણતર કર્યા પછી દોઢ બે વર્ષનું એપ્રેન્ટિસ કરે પછી એ જ વિભાગમાં એને નોકરી સારી મળી શકે. પરંતુ આ વિચારવા જેવી બાબત કે એપ્રેન્ટિસનો કાયદાને પણ ઘોડીને પી જનારી આ વિદ્યુત વિભાગ, આ તમામ કર્મચારીઓ એપ્રેન્ટિસ કરી ચૂકેલા છે, છતાંય આ વિદ્યુત વિભાગ એવી જાહેરાત કરે કે ભાઈ એપ્રેન્ટિસ કર્યા પછી જેને નોકરી લેવી હોય તો આવી જાઓ, તો પછી આ હતા ઘરના લોકો એપ્રેન્ટિસ કરીને બેઠા છે, તો ઘરના લોકો ઘરના લોકો બિચારા બેસી રહે અને ઉપાધ્યાય આ બધી આ વાત ઠીક નથી. એટલે આ બધાને યોગ્ય ન્યાય મળવો જોઈએ. નહીં મળે તો મજબૂત આંદોલન કરીશું. બહુ બેસી રહેવાની વાત થાય પછી અંદર જવું પડશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.